સ્વાગત છે આજના તમારા નવા ફ્રેશ વ્લોગમાં. શું હાલે છે અંશુ?
મોસંબી.
મોસંબી છે કે સંતરા છે? ઈ જ કે તો તું સંતરા ખાશો?
સંતરા. કોઈ ખાવશું.
લે, તુંય ખાશો? તો આજ જો સ્વરા સૌથી પહેલા જો સ્વરાએ ચાલુ કરી દીધું. કા સ્વરા?
જો મીઠી તો જો.
હે, તારે મીઠી છે કે ખાટી છે? મીઠી છે કે ખાટી છે?
બધું કેવી છે?
બાબા.
બધું કેવી લાગે?
હે,
બાબા.
હું આવ્યું?
બહુ ભાઈ.
બહુ ભાઈ. ઓહો હો, જો અહીંયા જો ભાભી સંતરા ફોલે છે અને આ ભાઈ જો અહીંયા જોવા જઈશ કે હું વરી રહી જાઉં છું તો કા ત્યાં ન જાવું, ત્યાં ઈ જ છે.
જોવે છે ત્યાંથી જોવે છે ત્યાં હું છે આમ જો આમ જો ન્યા ઈ છે, ઈ જ છે.
આમ જોઈ ભાભા ફોલે છે.
Hello friend,
શું બોલો, શું કયો છો?
bye bye.
કાં અત્યારમાં બાય બાય કહી દેવું તારે?
અમે જવાના હી ને આવે હવે જવાના હે ને ઈ નાખીએ તો ભલે હું કીધું.
પણ હજી તો એને જવાનું વાર છે. અત્યારમાં તારે શું કામ એને મોકલી દેવા છે?
અંજે દાનું.
હમ હા, ઇંચે જવાનું.
તું આવશે અમારા ઘરે એટલે તને વેલા વેલા બાય બાય કહી દઈશ.
પણ આવું હોય તો કે જમીન જવું હોય તો જ આવવાનું એમ પાછો કે છે મમ્મીને લાઈટ
હલો, લાઈટ આવી ગઈ.
ચલો સરસ, સારું, હાલો.
ભાભીને કે તમારે જમીન આવો જવું હોય ને તો જ તમારે આવવાનું એમ,
લાઈટ વહી ગઈ હતી, એમને એમ નહીં આવવાનું. કા લાઈટ વહી ગઈ હતી બપોરની ત્રણ વાગ્યાની, હવે લાઈટ આવી છે.
એમ એમ નહીં આવવાનું. અંધારું છે એટલે મેં નથી કીધું. બધાને આ રૂમમાં જોવા જવું જોઈએ, પંખા લાઈટ ચાલુ હશે.
લાઈટ ચાલુ છે જો. હા,
અમે ચાલુ કર્યું જ નતું.
અમારામાં ચાલુ હતું.
એમાં લાઈટ ચાલુ થઈ.
હા.
જમીન ફ્રી થઈ ગયા છીએ. આજ તો અંશ અને ઓમની દીદી આવી હતી, સ્વરા દીદી. તો બપોરે સાંજે બપોરના આવી ગયા હતા, સાંજે સુધી રોકાણા હતા. જમવા નથી રોકાણા, બધા રમતા હતા, બધા છોકરાઓ રમતા હતા, મજા આવી હતી. મોડે સુધી બેસી ગયા, જમવાનું બધું મોડું થયું તો મોડા મોડા તો ફ્રી થયા છે. જો ભાઈ રમે છે, હાથમાં ગાજર છે, ભાઈને ગાજર ખાવું છે. કે તારું ગાજર બધું? એને બાપુજીનો મોબાઈલ બહુ જ ગમે, નાનો મોબાઈલ. બીજી ખબર નહીં, પણ એની મોબાઈલમાં એટલો મશગુલ હોય કે વાત જવા દ્યો, દે નહીં. એને એવો બધો મોબાઈલ ગમે. બધું તારો મોબાઈલ બતાવતો, એમાં વાત કરવી હોય. અને એક દરવાજા, એક દરવાજો ક્યાંય મેગ્નેટ લગાવેલું ના હોય ને તો સીધું ખોલ બંધ ખોલ બંધ, અંધારું હોય તોય બીવે બીવે નહીં કાંઈ ભાઈ. જો ચીસું પાડ્યા રાખશે ને રહીમાં રાખશે. આજ તો થાકી ગયા છે. મેં એવું છે, મમ્મી છે નહીં, મમ્મી ગયા છે સુપેડી. કેટલા ટાઈમથી આ મમ્મી ગયા નથી ને તો મમ્મી કે લાવો ને ચાલ નહીં કે સુપેડી જરાક જઈ આવું, આટો મારી આવું. ને કેટલા ટાઈમથી આ મામાનો એનો બધાનો ફોન આવતો હતો કે કેમ તમે આવતા નથી આવતા નથી. તો મમ્મી અત્યારે સુપેડી ગયા. બાસી જ ગયા બધું, બાસી જ ગયા છે. બા ક્યાં, બા ક્યાં, બા ક્યાં, બા બા ક્યાં?
બા બા.
અમારા ભાઈને બા વગર ગમે નહીં. બા હમણાં ફોનમાં વાત કરતો હતો ને તો મોબાઈલ અડવાઈ ના દે કે તારે વાત નથી કરવી, હું બા સાથે વાત કરી લઉં. જો દરવાજાનું જેને હોય સીધો દરવાજો બંધ, ખોલો ખોલો એમ કે કે ખોલો ખોલો. એને દરવાજાની જ જે હોય એ બધી વસ્તુ.
દે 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 દા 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 ને એવું બધું બોલ્યા રાખે. ચા બા ક્યાં? બાને ગોતી આવો જાઓ. બા ક્યાં? બા ક્યાં? બા ક્યાં? બા આ બાજુ આવ, આ બાજુ આવ. બા ક્યાં? બા ક્યાં? બા તે ફોનમાં વાત કરી બા સાથે? હે કઈ બા શું કરતા હતા? અમારા ભાઈને બા વગર નથી ગમતું, એને બાનું બહુ જ, બા ક્યાંય ના જવા જોઈએ. અને જો અંશ ને ભૂમિની, હવે અંશને થોડીક વાર થોડી ઘણી સ્ટોરી સંભળાવી અને હવે ભાઈને સુવડાવવાની તૈયારી કરે છે. કરે છે
મોબાઈલ.
મોબાઈલ જોવે છે? શું જોતો તો? સ્ટોરી જોતો તો કે
હા, અત્યારે તો હું સિરિયલ જોઉં, પછી સ્ટોરી જોવીશ.
એવું છે? તો આઈ છે રહી ગયું જોવાનું.
નીચે વહી ગયો ને એમાં રહી ગઈ સ્ટોરી જોવાની.
હમ ભાઈ જો મજા કચકચ કર્યા રાખશે મોબાઈલ. મારે મોબાઈલ જોવાનો નથી, મારે મોબાઈલ. અંશુ બા, અંશુ તને કઈ બાની યાદ નથી આવતી? જો ભદુને બાની યાદ આવે છે, તને આવે છે બાની યાદ?
તાર બા વાત કરવી છે?
મને નથી મને તો યાદ આવતી જ નથી. મને એ કઈ ચીજ જ નથી યાદ આવતી. કેમ ખબર?
નથી આવતી? કેમ?
કેમ
કેમ કે બહાર નીચે લઈ જાય તો ખાલી ચક્કર જ મારવાનું, ચક્કર જ મારવાનું, બીજું કઈ કામ જ
ચક્કર જ મરાવે એમ.
તને ગાર્ડનમાં ના રમાડે એટલે,
બીજું કઈ કામ જ નહીં.
હા, એટલે
તને ગાર્ડનમાં ના લઈ જાય એટલે ને ભદુને ચક્કર મરાવ્યા રાખે એટલે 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 તને બા એટલે તને બાની યાદ નથી આવતી એમ ને?
એટલે નથી ગમતું એમ.
જો ઓલા ઓલો જો જો
એને તો જો મસ્તી ચડ્યો લાગે છે.
અરે વાત જવા દે, ઈ ને નીચેથી એ વસ્તી મસ્તી ચડ્યો છે.
નીચેથી આવ્યો. નીચે શું કરતા હતા? ચક્કર મારતા હતા ને?
તું સાયકલ તે સાયકલ ફેરવી સાચે? તો વાંધો નહીં. હમણાં કેટલા ટાઈમથી સાયકલ બંધ હતી હો ભાઈ તારી.
પણ તો લઈ ગયો ને ચાચો કરી દીધી ને.
આ તો કેવી થાકી ગઈ, તો ભૂમિ થાકી ગઈ છે.
અરે વાત પૂછમાં, થાકી ગઈ છે, નીંદર આવે છે તો અત્યારમાં.
નીંદર આવે તો આજ તો એમ એવું હતું, કાલે આખો દિવસ બારે હતા, આજે સબ બપોર સુધી એને બધી વસ્તુ લેવાની હતી, કરિયાણું ને બાકી બીજી ઘરની ઝીણા મોટી વસ્તુ, તો બપોરનો એક તો એમનેમ વાગી ગયો તો થાકી ગયા.
કાલે આખો દિવસ બહાર, આજ બપોર સુધી એક તો એમ આમ થઈ ગયા, થાકી ગયા એટલે.
પાછી ઊંઘી નથી બપોર વચાર ભાઈ સુવા જ નથી દીધા, પંદર મિનિટે નહીં સૂતો હોય એ.
એ એ એ એટલે એ એ
ચાલો એટલે માન સુવાનો ટાઈમ મળ્યો તા ભાઈ જાગી ગયા તા.
કઈ મેં હાવ મોબાઈલ નહીં દો,
જો અમારા મોબાઈલ હાટુથી કચકચ કરી રાખે એટલે ભૂમિ ખીજાય છે ને.
મને થોડીક વાર જોવા દે, પછી સાંજે બે સ્ટોરી જોવાની, બે જ મળશે બરાબર.
હમ બે સ્ટોરી તો ઘણી ભાઈ અંશુ, તું બે સ્ટોરી તો માન જોવે છે.
બે તો તો બસ થઈ જાય, તો પછી સાડા દસ, સવારમાં નથી જગાતું ખબર ને.
હમ પછી આપણે સ્કૂલે જવું હોય ને તો ચાલ બધાને હવે તો સ્ટોરી જોઈને સુઈ જવાનું. હાલો કહી દે ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
ચાલો સાથે ગુડ નાઇટ. બોલ
જય શ્રી કૃષ્ણ.
કાલે પાછા મળીએ નવા ફ્રેશ બ્લોગમાં.
ફ્રેશ બ્લોગમાં.
બધું જયસી જયસી કહી દો. જો મારે ગન લઈને આવ્યો.
બધા
હા હમ જયસી જયસી કરસ બધાને સીધ જાશો. જો ઘા કર બધી વસ્તુ.
બધું.
બધું હજુ બોલાવે હાથમાં હવે બોલ આવી ગયો. બધું જયસી જયસી કહી દે તો જય શ્રી કૃષ્ણ. જો હા કે તો અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો.